રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી, વિવિધ સ્થળોએ દરોડા પાડી રૂપિયા 1.4 કરોડના 450 કિલોગ્રામ નકલી ઘીનો જથ્થો કરાયો જપ્ત. નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતી ગાંધીધામ જામનગરની કંપનીઓના લાયસન્સ રદ કરવાની હાથ ધરાઈ છે તજવીજ.
રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્ય સરકાર અને રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કટિબદ્ધ છે, કાર્યશીલ છે. જેના ભાગરૂપે તાજેતરમાં તંત્ર દ્વારા જે અલગ અલગ ઘીની રેડો પાડવામાં આવી હતી, જ્યાં ભેળસેળિયા ઘીનો મોટો જથ્થો મળી આવ્યો હતો, ત્યાં એ લોકો ભેળસેળમાં શું વસ્તુ વાપરે છે, એનો કાચો માલ આ બનાવટી ભેળસેળ ઘીમાં શું વાપરે છે, એની અમારી રેડ ઓફિસની ટીમ સતત તપાસ કરી હતી, એનું વિશ્લેષણ કરતી હતી. અને અમને ધ્યાને આવ્યું કે આ જે ભેળસેળવાળું ઘી બનાવતી જે ફેક્ટરીઓ પકડાય છે એનો કાચો માલ જે રિફાઇન્ડ પામ ઓઇલ, જે હાઇડ્રોજન ફેટ હોય છે, પણ એને આરપીઓ તરીકે વેચીને લાવતા હતા, જે ડબ્બાઓમાં અથવા તો ટેન્કરમાં લાવતા હતા. તો આ જે રિફાઇન્ડ પામ ઓઇલ એ વેજીટેબલ ફેટ તરીકે જે મોટા પાયે ઉત્પાદન કરીને આ જે મિલાવટખોર ઉત્પાદકો હતા એને જે વેચતા હતા, એવી ભારત કોઓપરેટિવ લિમિટેડ નામની ફૂડનું લાયસન્સ ધારક એક પેઢી ગાંધીધામ ખાતેથી આજે દરોડો પાડ્યો. ત્યાંથી 4 નમૂના લેવામાં આવ્યા અને મોટો જથ્થો vegetable fat, refined palm oil અને અન્ય જે બ્રાન્ડના વનસ્પતિ હતા એ જપ્ત કરવામાં આવ્યા. સાથે સાથે જામનગર ખાતેથી ક્રિષ્ના ટ્રેડિંગમાંથી લગભગ 6 લાખનું ભેળસેળ્યું ઘી પણ આજે પકડવામાં આવ્યું છે, ત્યાંથી પણ 4 નમૂના લેવામાં આવેલા છે. આમ ગઈકાલે અને આજે અમારી ટીમ દ્વારા લગભગ 1 કરોડ 40 લાખનો આ ઘીમાં ભેળસેળ માટેનો કાચો માલ અને પામ ઓઇલ અને ભેળસેળ્યું ઘી એવો જથ્થો પકડવામાં આવ્યો છે, જેનું વજન લગભગ 37 ટનથી વધારે છે. અને આ લોકો આગામી તહેવારોની અંદર આ જે ઘીમાં ભેળસેળ કરવા માટેનો સામાન ભેળસેળિયા વેપારીને વેચીને અને મોટો નફો કરવાનું એક કારસ્તાન હતું. આ એક રિફાઇન્ડ પામ ઓઇલ, હાઇડ્રોજન ફેટ જે ફક્ત 200 રૂપિયે કિલો બનતું હોય છે, એમાં ફક્ત ઘીની ફ્લેવર અને કલર નાખીને, કારણ કે એનું ટેક્સચર ઘી જેવું જ દેખાતું હતું, અને ચોખ્ખા ઘી તરીકે, શુદ્ધ ગાયના ઘી તરીકે અલગ અલગ લોકો એને માર્કેટમાં જે આ જે ડેભાગુ તત્વો છે એ મૂકતા હતા. અને આ વસ્તુ આપણા ઘર સુધી આવે, લોકોના પેટમાં જાય એ પહેલાં જ તંત્રે આને પકડી પાડેલ છે. આના નમૂનાનો રિપોર્ટ આવશે એટલે જે તે કસૂરવાર સામે ફૂડ સેફ્ટી એક્ટ નીચે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.